જે લોકોની ઊંઘ પિતૃપક્ષમાં રાત્રે ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યાની વચ્ચે ખુલી જાય છે તે લોકો મારી વાત ધ્યાનપૂર્વક સાંભળી લે, કારણ કે આજે અમે તમારા માટે એક એવી ગુપ્ત અને રહસ્યમય જાણકારી લઈને આવ્યો છીએ જેને સાંભળીને તમે ચોંકી જશો. જી હા મિત્રો, જુઓ, તમે બધા જાણો છો કે પિતૃપક્ષનો સમય ચાલી રહ્યો છે અને પિતૃપક્ષનો સમય કોઈ સામાન્ય સમય નથી હોતો. આજે આ વિડીયોમાં જે જાણકારી અમે તમારા માટે લઈને આવ્યા છીએ તે જાણકારી Garud puran ના આધાર પર હશે. અને મિત્રો જુઓ, Garud puran કોઈ સામાન્ય ગ્રંથ નથી. Garud puranની અંદર આપણા જીવનની નાનીમાં નાની અને મોટીમાં મોટી ઘટનાઓનું વર્ણન મળે છે. Garud puranના માધ્યમથી આપણને એ ખબર પડે છે કે આપણા જીવનમાં ઘટના કેમ ઘટી રહી છે, કેવી રીતે ઘટી રહી છે અને ક્યારે ઘટી રહી છે. જી હા મિત્રો, જુઓ, તમે બધા સારી રીતે જાણો છો કે પિતૃપક્ષનો સમય ચાલી રહ્યો છે અને કહેવામાં આવ્યું છે કે પિતૃપક્ષ એ ફક્ત કોઈ પરંપરા નથી, પરંતુ આપણા આત્મા, આપણા વંશ અને આપણા અસ્તિત્વ સાથે જોડાયેલો એક સમય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે મનુષ્ય ત્રણ ઋણની સાથે જન્મ લે છે: દેવઋણ, ઋષિઋણ અને પિતૃઋણ. અને આમાંથી પિતૃઋણને સૌથી મહત્વપૂર્ણ અને સૌથી ઉપર માનવામાં આવ્યું છે. જી હા મિત્રો, જુઓ, તમે બધા જાણો છો કે પિતૃપક્ષના સમયમાં આપણા પિતૃદેવ ધરતી પર આવે છે. આપણા દ્વારા અર્પણ કરવામાં આવેલી વસ્તુઓનો તેઓ સ્વીકાર કરે છે અને પિતૃઓને પ્રસન્ન કરવા માટે આપણે શ્રાદ્ધ, દાન અને તર્પણ કરીએ છીએ. પરંતુ મિત્રો જુઓ, જો તમારી ઊંઘ પણ પિતૃપક્ષમાં બે વાગ્યાથી લઈને પાંચ વાગ્યાની વચ્ચે ખુલી રહી છે તો તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. આજે હું તમને જે પણ વાત જણાવીશ તે બધી વાતો ધ્યાનપૂર્વક સાંભળી લેજો. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે તમારા પરિવારની શુભ સમૃદ્ધિ માટે આ વિડીયો શરૂઆતથી અંત સુધી જરૂર જોવો અને વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય પિતૃદેવ તથા જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. મિત્રો જુઓ, પિતૃપક્ષનો સમય વર્ષમાં ફક્ત એકવાર આવે છે, માત્ર સોળ દિવસો માટે. જી હા, અને કહેવામાં આવ્યું છે કે પિતૃઋણ સૌથી મોટું અને સૌથી અનિવાર્ય માનવામાં આવ્યું છે, કારણ કે જો પૂર્વજો પ્રસન્ન હોય તો જીવનમાં બધું જ સહજતાથી પ્રાપ્ત થાય છે અને જો તેઓ નારાજ થઈ જાય તો ગમે તેટલી મહેનત કરી લો, પરંતુ કાર્ય સિદ્ધ થતા નથી. તો આ જ કારણ છે કે પિતૃપક્ષ, જેને શ્રાદ્ધ પક્ષ કે મહાલય પક્ષ પણ કહેવાય છે. જુઓ મિત્રો, એવી માન્યતા છે કે પિતૃ પ્રસન્ન થશે તો જીવનમાં ધન, ધાન્ય, સ્વાસ્થ્ય, ઐશ્વર્યની વૃદ્ધિ થશે અને જો પિતૃ નારાજ થશે તો માણસ પાસે જે કંઈ હશે તે પણ જતું રહેશે અને માણસ સંપૂર્ણપણે બરબાદ થઈ જશે. જી હા મિત્રો, પિતૃપક્ષની ઉત્પત્તિની કથા પણ અત્યંત રોચક છે. પુરાણોમાં વર્ણન આવે છે કે જ્યારે ભગવાન શ્રી રામે પોતાના પિતૃઓ માટે તર્પણ કરવા ઈચ્છ્યું ત્યારે તેમને સમયનો ખ્યાલ નહોતો. ત્યારે તેમણે ઋષિમુનિઓને પૂછ્યું અને તેમણે જણાવ્યું કે ભાદરવા સુદ પૂનમથી લઈને આસો વદ અમાસ સુધીનો કાળ પિતૃકાર્યો માટે શ્રેષ્ઠ છે. આ જ કાળમાં કરવામાં આવેલ શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન સીધા પિતૃઓ સુધી પહોંચે છે.
તો આ જ કારણ છે કે આ સોળ દિવસોને પિતૃપક્ષ કહેવામાં આવે છે.
અને આ દરમિયાન દરેક વ્યક્તિએ પોતાના માતા પિતા, દાદા દાદી, પરદાદા પરદાદી વગેરેનું સ્મરણ કરીને તર્પણ કરવું જોઈએ. હવે મિત્રો જુઓ, જે જાણકારી અમે તમારા માટે લઈને આવ્યા છીએ તે જાણકારી સામાન્ય નથી, કારણ કે રાત્રિનો સમય હંમેશા રહસ્યમય માનવામાં આવ્યો છે, પરંતુ વિશેષ રૂપે બે વાગ્યાથી લઈને પાંચ વાગ્યાની વચ્ચેનો સમય આધ્યાત્મિક દ્રષ્ટિએ અત્યંત શક્તિશાળી હોય છે. કારણ કે જુઓ, આપણા પિતૃઓના ઘરમાં આવવાનો સમય પણ આ જ હોય છે. શાસ્ત્ર કહે છે કે ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યાની વચ્ચેનો જે સમય હોય છે તે સમય ખૂબ જ શુભ હોય છે અને આ જ સમયની વચ્ચે આપણા કુળદેવી દેવતા, આપણા પિતૃદેવતા કે આપણા જે પણ ઈષ્ટ દેવતા હોય છે તેઓ આપણા ઘરમાં પ્રવેશ કરે છે. મિત્રો, આપણા શાસ્ત્રો અને યોગ પરંપરાઓમાં તેને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવ્યું છે. બ્રહ્મ મુહૂર્ત એટલે કે સૌથી ઉત્તમ મુહૂર્ત. જી હા, કારણ કે આ સમયે વાતાવરણ સાત્વિક અને શુદ્ધ હોય છે અને આત્મા ઈશ્વર અને પૂર્વજો સાથે સરળતાથી જોડાઈ શકે છે. પરંતુ આ જ સમય પિતૃપક્ષમાં વધુ મહત્વપૂર્ણ બની જાય છે. કેમ? કારણ કે આ જ તે ક્ષણ છે જ્યારે પિતૃલોક અને પૃથ્વીલોક વચ્ચેનું અંતર સૌથી ઓછું થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ આ સમયે અચાનક ઊંઘમાંથી જાગે છે તો તે ફક્ત એક સંયોગ નથી, પરંતુ એક સંકેત છે. ઘણીવાર લોકો ગાઢ ઊંઘમાં સૂતા હોય છે અને અચાનકથી ઊંઘ તૂટી જાય છે. તો શું તમે વિચાર્યું છે કે પિતૃપક્ષમાં આવું કેમ થઈ રહ્યું છે? જુઓ મિત્રો, આ સંકેત હોય છે કે પિતૃઓ પોતાની હાજરી દર્શાવવા માંગે છે, કોઈ સંદેશ આપવા માંગે છે અથવા પછી એ જણાવવા માંગે છે કે તેઓ હજુ પણ આપણા જીવનમાં સક્રિય છે. કારણ કે જુઓ, પિતૃપક્ષમાં પિતૃઓને જ્યારે કોઈ સંકેત આપવાનો હોય છે, કોઈ વાત જણાવવાની હોય છે, તો તેઓ મોટાભાગે રાત્રિના સમયે જ આપણી સાથે સંપર્ક કરે છે, કારણ કે તે સમય ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. ત્રણથી પાંચ વાગ્યાનો સમય સામાન્ય નથી, કારણ કે આ તે ઘડી છે જ્યારે પ્રકૃતિનું સંતુલન સૌથી સૂક્ષ્મ સ્તર પર કાર્ય કરે છે. જુઓ મિત્રો, આ સમયે ઊંઘનું તૂટવું એક પ્રકારની ઉર્જાની હલચલ દર્શાવે છે, એટલે કે આપણને એ અહેસાસ કરાવે છે કે આપણી આસપાસ કોઈ શક્તિ હાજર છે. તો જો પિતૃપક્ષમાં તમારી સાથે આવી ઘટના ઘટે તો કોઈ બીજી શક્તિ નહીં, પરંતુ તમારા પિતૃઓ જ તમારી આસપાસ હાજર છે. જ્યારે પિતૃઓ આપણી તરફ આકર્ષિત થાય છે તો આપણી આત્મા તેને અનુભવવા લાગે છે અને આપણી ઊંઘ આપોઆપ તૂટી જાય છે. વિશેષ રૂપે પિતૃપક્ષમાં આ સમય વધુ મહત્વપૂર્ણ થઈ જાય છે, કારણ કે આ જ તે કાળ છે જ્યારે પિતૃઓ પોતાના વંશજોને જોવા આવે છે, પોતાના પરિવારને જોવા આવે છે કે મારો પરિવાર કેવો છે, મારા વંશજો ખુશ છે કે નહીં. અને માન્યતા છે કે જો તમે આ સમયે અચાનક જાગી જાઓ તો તમારે તમારા મન પર ધ્યાન આપવું જોઈએ. શું કોઈ જૂનો ચહેરો આંખો સામે આવી રહ્યો છે? શું કોઈનું નામ મનમાં ગુંજી રહ્યું છે કે કોઈ સ્મૃતિ અચાનક તાજી થઈ ગઈ છે? તો આ બધું પિતૃઓના સંદેશ, પિતૃઓના સંકેત માનવામાં આવે છે.
મિત્રો, હવે જુઓ, જેમ તમે અચાનક ઉઠ્યા, ગાઢ ઊંઘમાંથી ઉઠ્યા, તમારા મનમાં અચાનક કોઈ વ્યક્તિનું સ્મરણ થયું, કોઈ વ્યક્તિનું નામ સંભળાયું, કોઈ વ્યક્તિનો ચહેરો દેખાયો, તો આ બધી વસ્તુઓ જે હોય છે તે પિતૃઓનો સંકેત આપે છે. હવે શાસ્ત્ર કહે છે કે ત્રણ ચાર વાગ્યાનો સમય આપણી આત્માને જગાડવાનો સમય છે, ચાર પાંચ વાગ્યાનો સમય આત્માને દિશા આપવાનો છે. તો આ જ કારણ છે કે સંત, સાધુ અને ઋષિ આ જ સમયે ધ્યાન અને સાધના કરે છે. પરંતુ સામાન્ય વ્યક્તિ માટે પણ આ સમય એટલો જ પવિત્ર છે. જો આ સમયે પિતૃઓ સંકેત આપે તો તેનો અર્થ છે કે તેઓ આપણને ચેતવણી, આશીર્વાદ અથવા માર્ગદર્શન આપવા આવ્યા છે. કારણ કે આપણે સારી રીતે જાણીએ છીએ કે પિતૃઓ વગર આપણું જીવન કંઈ નથી. પિતૃઓ જ છે જે આપણને આપણા જીવનની નવી દિશા પ્રદાન કરાવે છે. ક્યારેક ક્યારેક ઊંઘનું તૂટવું એ દર્શાવે છે કે પિતૃઓ આપણી પ્રાર્થના સાંભળવા માંગે છે, આપણને આશીર્વાદ આપવા માંગે છે, અથવા પછી એ દર્શાવવા માંગે છે કે તેઓ આપણા કર્મોથી સંતુષ્ટ નથી અને સુધારની આવશ્યકતા છે. કારણ કે જુઓ, પિતૃઓ તમારા છે. જો તમારા પિતૃઓને તમારી પાસેથી કોઈ વસ્તુ જોઈતી હશે તો સ્વાભાવિક છે કે તમારા પિતૃઓ આવીને તમને જ કહેશે, કોઈ બીજા કે ત્રીજા વ્યક્તિના ઘરે જઈને આ બધી વસ્તુઓ વિશે નહીં જણાવે. જી હા મિત્રો, પિતૃપક્ષ દરમિયાન આ સમયને સંવાદ કાળ પણ કહી શકાય છે. આ એ સમય છે જ્યારે સપનાઓના માધ્યમથી પિતૃઓ સીધા આપણી સાથે વાત કરી શકે છે. ઘણીવાર આપણે અનુભવ કરીએ છીએ કે ત્રણ વાગે અચાનક આંખ ખુલી અને આપણને એવું લાગ્યું કે રૂમમાં કોઈ છે. ઘણીવાર આપણી સાથે આવું થાય છે કે જ્યારે આપણી આંખ ખુલે છે ત્યારે આપણને અનુભવ થાય છે કે આપણા રૂમમાં કોઈ છે, પરંતુ દેખાતું નથી. એવું લાગે છે કે રૂમમાં કોઈ બેઠેલું છે. તો જુઓ મિત્રો, ઘણીવાર આ સમયે સ્વર્ગસ્થ માતા પિતા કે દાદા દાદીનો ચહેરો સપનામાં સ્પષ્ટ દેખાય છે અથવા તેમનું નામ વારંવાર મનમાં આવે છે. તો આ કોઈ ડરામણી ઘટના નથી, આ કોઈ ભયાનક ઘટના નથી, પરંતુ પિતૃઓનો સ્નેહભર્યો સ્પર્શ છે. ઘણીવાર લોકો ડરી જાય છે, ગભરાઈ જાય છે કે અરે યાર, સપનામાં પિતૃઓ આવ્યા હતા, કદાચ નારાજ છે અથવા આપણને કંઈ કહેવા માંગે છે અથવા આપણાથી કોઈ ભૂલ થઈ ગઈ છે. તો તમે તેને નકારાત્મક દ્રષ્ટિથી ન જુઓ. જી હા, પરંતુ પિતૃઓનો સ્નેહ માનો, તેમની ઉપસ્થિતિનો અહેસાસ માનો. તેઓ પોતાના વંશજોને એ યાદ અપાવવા માંગે છે કે તેઓ એકલા નથી. મિત્રો, અને જણાવી દઈએ કે આ સમય એક ચેતવણીનો પણ હોઈ શકે છે. કારણ કે જુઓ, હકારાત્મક ઘટનાઓ જીવનમાં સારી વાત છે, પરંતુ ઘણીવાર આપણને કેટલીક ચેતવણી પણ આપણા પિતૃઓ આપે છે કે જો કોઈ પિતૃ નારાજ હોય અથવા ઘણીવાર એવું થાય છે કે અજાણતામાં આપણાથી કેટલીક એવી ભૂલો તેમના શ્રાદ્ધ કે તર્પણના સમયે થઈ જાય છે જે તેમને નારાજ કરી દે છે અથવા તેમની આત્માને કષ્ટ પહોંચાડે છે, તો ઘણીવાર તે વસ્તુઓ પણ પિતૃઓ આવીને આપણને જણાવે છે.
જુઓ મિત્રો, જો કોઈ પિતૃ નારાજ હોય અથવા તેમના માટે શ્રાદ્ધ કે તર્પણ ન કરવામાં આવ્યું હોય, તો તેઓ આ સમયે આપણને સંકેત આપીને જણાવે છે કે તેમની આત્માને શાંતિ નથી મળી રહી. જુઓ, ઘણીવાર એવું થાય છે કે જે આપણા જૂનામાં જૂના વંશજો હોય છે, જેના વિશે આપણને ખબર નથી હોતી કે તેઓ કયા દિવસે સ્વર્ગવાસી થયા, કયા દિવસે તેમણે આ લોક છોડ્યો હતો, તો તેમનું તર્પણ આપણે તેમની તિથિએ નથી કરી શકતા. હવે આનું પરિણામ એ આવે છે કે પરિવારમાં કોઈપણ કારણ વગર લડાઈ ઝઘડા થાય છે, બીમારીઓ કે ધનની હાનિ થવા લાગે છે. તેથી જો કોઈ વારંવાર ત્રણ વાગ્યાની વચ્ચે ઊંઘમાંથી જાગી રહ્યો છે, તો તેણે સમજી લેવું જોઈએ કે આ એક સામાન્ય નિદ્રા નથી, પરંતુ પિતૃઓનો સંદેશ છે. થઈ શકે છે કે આવા સમયે તરત જ પિતૃતર્પણ, દીપદાન, તુલસી પૂજા અથવા કાગડા કે ગાયને અન્નદાન કરવું જોઈએ. મિત્રો, આપણું શાસ્ત્ર એ પણ કહે છે કે સૌથી પવિત્ર સમય જે જણાવવામાં આવ્યો છે તે પિતૃપક્ષનો જણાવવામાં આવ્યો છે, કારણ કે આમાં કરવામાં આવેલી પ્રાર્થના, આમાં કરવામાં આવેલું દાન, આમાં કરવામાં આવેલી પૂજા સીધી પિતૃઓ સુધી પહોંચે છે. જો આ સમયે જાગીને તમે તમારા પિતૃઓ માટે ઓમ પિતૃદેવ નમનો જાપ કરો અથવા માત્ર તેમનું નામ લઈને જળ અર્પિત કરો, તો તેનું ફળ અનેક ગણું વધી જાય છે. અને જો પિતૃ પ્રસન્ન થઈ જાય તો તેઓ સપનામાં હસીને, આશીર્વાદ આપીને અથવા કોઈ વસ્તુ આપીને એ સંકેત આપે છે કે તેમણે તમારી પ્રાર્થના સ્વીકાર કરી લીધી છે. જુઓ મિત્રો, હું તમને જણાવું છું કે પિતૃઓ કઈ રીતે આવે છે અને કઈ રીતે સંકેત આપે છે. પિતૃપક્ષનો સૌથી રહસ્યમય અને સંવેદનશીલ પાસું એ જ છે કે આપણા પૂર્વજો આપણી સાથે સંવાદ કેવી રીતે કરે છે અને કઈ રીતે આપણને પોતાના સંકેત મોકલે છે. જે લોકો ફક્ત બહારની આંખોથી જુએ છે તેઓ તેને સંયોગ માની લે છે અથવા તેને ફક્ત એક પ્રકારનો એવો જ દ્રશ્ય માની લે છે, પરંતુ જે વ્યક્તિ પોતાના મનને સૂક્ષ્મ સ્તર પર સ્થિર કરે છે તે સમજી જાય છે કે આ બધા સંકેત પિતૃઓના જ હોય છે, કારણ કે આપણા શાસ્ત્રોમાં, લોક પરંપરાઓમાં પિતૃઓના આગમન અને તેમના સંકેતોના ઘણા પ્રકારો જણાવવામાં આવ્યા છે. જેમાં મિત્રો સૌથી પહેલો અને સૌથી પ્રમુખ માધ્યમ તો એક જ છે અને તે છે સપનું. જી હા, લોકો ઘણીવાર સપનાઓને અવગણી દે છે, પરંતુ સપનાઓના માધ્યમથી પિતૃઓ આપણને ઘણીવાર સંકેત આપે છે. પિતૃપક્ષમાં ઘણા લોકોને અચાનકથી પોતાના સ્વર્ગસ્થ આત્મા, પોતાના માતા પિતા, દાદા દાદી કે અન્ય સ્વજનોના સપના આવવા લાગે છે. આ સપના સામાન્ય નહીં, પરંતુ અત્યંત જીવંત અને વાસ્તવિક લાગે છે. ક્યારેક તેઓ મૌન ઊભા દેખાય છે, ક્યારેક કંઈક કહે છે, ક્યારેક ફક્ત જુએ છે અને ઘણીવાર ભોજન, જળ કે વસ્ત્ર માંગે છે. ઘણીવાર આપણને પણ આવા ઘણા સપના આવ્યા હશે કે જ્યારે તમે ઊંઘમાં હોવ છો તો તમને અચાનકથી કોઈ પિતૃ દેખાયા જે આ દુનિયામાં નથી.
તો જુઓ મિત્રો, આ બધું સંકેત હોય છે કે તેઓ પોતાના વંશજો પાસેથી શ્રાદ્ધ કે તર્પણની અપેક્ષા કરી રહ્યા છે. જો સપનામાં પિતૃઓ પ્રસન્ન મુદ્રામાં દેખાય તો તેનો અર્થ છે કે તેઓ સંતુષ્ટ છે અને આશીર્વાદ આપી રહ્યા છે. અને જો તેઓ ઉદાસ કે ભૂખ્યા દેખાય તો તેનો મતલબ છે કે તેઓ હજુ પણ સંતુષ્ટ નથી, તેમને વધુ શ્રાદ્ધની આવશ્યકતા છે, તેમને વધુ પૂજાપાઠ અને તર્પણની આવશ્યકતા છે. મિત્રો, બીજી રીત શું છે કે ક્યારેક ક્યારેક આપણને અચાનકથી કોઈ ગંધ કે કોઈ ધ્વનિ સંભળાય છે.
જ્યારે આપણે રાત્રિના સમયે સૂઈએ છીએ અને જ્યારે આપણી ઊંઘ તૂટે છે, તો ઘણીવાર અચાનક ઘરમાં કોઈ વિશેષ વ્યક્તિની ગંધ અનુભવાય છે, જેમ કે માતાનું અત્તર, પિતાના પરસેવાની ગંધ કે દાદાના તમાકુની સુગંધ. ઘણીવાર જોવા મળ્યું છે કે જો કોઈના પૂર્વજો કોઈ પ્રકારની કોઈ વસ્તુ લગાવતા હતા, કોઈ વસ્તુ ખાતા હતા, કોઈ ધૂમ્રપાન કરતા હતા, તો ઘણીવાર આપણને તે બધી વસ્તુઓનો અહેસાસ થાય છે કે કદાચ આ બધી વસ્તુ આપણી આસપાસ થઈ રહી છે. તો જુઓ, આ સામાન્ય નથી, પરંતુ પિતૃઓની ઉપસ્થિતિનો અહેસાસ હોય છે. તેવી જ રીતે અચાનક કોઈ રૂમમાં ઘંટડીનો રણકાર કે પગલાંનો અવાજ સંભળાય અને આસપાસ કોઈ ના હોય, તો આ પણ પિતૃઓનો સંકેત હોય છે. ઘણીવાર જ્યારે આપણે અડધી રાત્રે ઊંઘમાં ઉઠીએ છીએ તો આપણને ઘણીવાર પાયલનો અવાજ પણ સંભળાય છે. ઘણીવાર એવું લાગે છે કે કોઈ વ્યક્તિ આપણું નામ પુકારી રહ્યું છે. ઘણીવાર એવું લાગે છે કે કોઈ વ્યક્તિ આપણને જોઈ રહ્યું છે. તો આ બધા સંકેત હોય છે આપણા પિતૃઓની ઉપસ્થિતિનો, આપણા પિતૃઓનો અહેસાસ કરાવવાનો. જુઓ મિત્રો, ત્રીજી રીત એ છે કે ઘણીવાર જ્યારે આપણે અડધી રાત્રે ઊંઘમાંથી ઉઠીએ છીએ તો એવું લાગે છે કે જાણે કોઈ વ્યક્તિ આપણી પાસે બેઠું છે કે ઊભું છે અને આપણું નામ પુકારી રહ્યું છે. ઘણા લોકો અનુભવ કરે છે કે તેમને ઊંઘમાં કે અડધી તંદ્રાની સ્થિતિમાં કોઈ પરિચિત વ્યક્તિ દ્વારા તેમનો અવાજ કે નામ પુકારવામાં આવ્યું છે, જ્યારે આસપાસ કોઈ ન હતું. તો આ અનુભવ સામાન્ય નથી, પરંતુ પિતૃઓનો સંવાદ હોય છે. તેઓ આપણને એ જણાવવા માંગે છે કે તેઓ આપણી સાથે ઉપસ્થિત છે, તેમના આશીર્વાદ છે અને તેઓ હંમેશા આપણી સાથે જ રહેશે. જો ઘણીવાર એવું પણ થાય છે કે ઘરેલો હલચલ કે વસ્તુઓનું હલવું, અચાનક લટકેલી તસવીરનું પડી જવું, કોઈ જૂની વસ્તુ આપોઆપ હલવી, ઘડિયાળનું ઊભું રહી જવું કે ઘરના કોઈ ખૂણામાંથી અવાજ આવવું, આ બધા પિતૃઓના સૂક્ષ્મ નાના સંકેતો હોય છે. ઘણીવાર લોકો તેને અંધવિશ્વાસ માની લે છે. લોકો માને છે કે અરે, આ તો સંયોગ છે, આમ જ થયું હશે. પરંતુ પિતૃપક્ષમાં આ ઘટના સામાન્ય નથી હોતી, પરંતુ ઊંડા સંદેશ હોય છે જે અહેસાસ કરાવે છે કે આપણા પિતૃઓ આપણી સાથે છે. મિત્રો જુઓ, પિતૃઓ આપણા હૃદય અને ભાવનાઓના સ્તર પર પણ સંવાદ કરે છે. ક્યારેક ક્યારેક કોઈ પણ કારણ વગર અચાનકથી રડવું આવવું, દિલ ભારે થઈ જવું અથવા કોઈ વિશેષ વડીલ વ્યક્તિની યાદનું તીવ્ર થવું, આ બધા પિતૃઓની ઉપસ્થિતિના લક્ષણ છે. તેઓ આપણને યાદ અપાવી રહ્યા હોય છે કે તેમનું સ્મરણ કરો, તેમના માટે કંઈક કરો. અને જુઓ, ઘણીવાર પિતૃઓ કોઈ વ્યક્તિના માધ્યમથી સંદેશ આપે છે, જેને અચાનક કોઈ સાધુ મળીને કહી દે કે તારા ઘરમાં પિતૃઓ અસંતુષ્ટ છે, શ્રાદ્ધ કરવું જોઈએ, અથવા કોઈ બાળક અજાણતામાં કંઈક એવું બોલી દે જે સ્વર્ગસ્થ વ્યક્તિ જ કહેતા હતા, તો આ બધું પિતૃઓનું સૂક્ષ્મ ખેલ હોય છે.
જેમ કે ઘણીવાર એવું થાય છે કે જ્યારે આપણે ક્યાંક આવતા જતા હોઈએ તો આપણને કોઈ સાધુ સંત મળી ગયા, તેમણે કહી દીધું કે અરે તારા ઘરમાં આ છે, અરે તારા ઘરમાં તે છે, તો આપણે માની લેવું જોઈએ, કારણ કે પિતૃપક્ષના સમયમાં નાની નાની ઘટનાઓ આ સંકેત આપે છે કે પિતૃઓ આપણને કંઈક કહેવા માંગે છે. મિત્રો, આ સંકેતોનો ઉદ્દેશ્ય ડરાવવાનું નથી, પરંતુ માર્ગદર્શન કરવાનો હોય છે. પિતૃઓ આપણા શત્રુ નહીં, આપણા રક્ષક હોય છે. તેઓ આપણને જણાવવા માંગે છે કે તેઓ ભૂલ્યા નથી, તેમનું સન્માન કરવામાં આવે, તેમની આત્માની શાંતિ માટે તર્પણ અને દાન કરવામાં આવે. જો આપણે આ સંકેતોને અવગણીએ તો પિતૃઓ નારાજ થઈને પિતૃદોષ ઉત્પન્ન કરી શકે છે, જેનો પ્રભાવ સંતાન, ધન અને સ્વાસ્થ્ય પર પડે છે. તો મિત્રો, સૌથી સામાન્ય શબ્દોમાં કહીએ તો પિતૃપક્ષમાં પિતૃઓના આવવાના અને સંકેત આપવાના ઘણા માધ્યમો હોય છે. સપનું, ગંધ, ધ્વનિ, છાયા, કાગડાનું આગમન, નામ પુકારવું, ભાવનાઓનો ઉભરો અને માધ્યમ બનાવીને સંદેશ આપવો. આ સંકેતોને ગંભીરતાથી લેવા જોઈએ, કારણ કે આ આપણા પૂર્વજોનો પ્રેમપૂર્ણ આહ્વાન હોય છે. તેઓ આપણને એ યાદ અપાવે છે કે આપણે એકલા નથી, આપણી પાછળ તેમનો સ્નેહ, આશીર્વાદ અને શક્તિ છે. તો મિત્રો, જુઓ, આજે આ વિડીયોમાં જે જાણકારી અમે તમને આપી છે તે જાણકારી જો તમને પસંદ આવી હોય તો તમે બધા આ વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો, અને જો તમે અમારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો તમે બધા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે અત્યારે જ જોડાઈ જજો. અને જો તમારા મનમાં કોઈ પણ સવાલ છે, કોઈ પણ પ્રશ્ન ઊભો થાય છે, તો તમે બધા અમને કમેન્ટ બોક્સમાં લખીને અવશ્ય જણાવો. અમે તમારા તે બધા સવાલોનો જવાબ આપીશું. મિત્રો, જુઓ, ગભરાશો નહીં. જે જાણકારી અમે તમને આપી છે તે જાણકારી ફક્ત શાસ્ત્રોના આધાર પર છે. તો જો તમારા પણ જીવનમાં તમને કોઈ આવા સંકેત મળે તો તમે તરત જ જઈને તમારી આસપાસના કોઈ વિશેષ ઋષિમુનિ કે વિશેષ પંડિતજી પાસેથી સલાહ લો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.